એક ગુરુ, એક આસન અને એક નામ, આ ત્રણ વસ્તુ પકડી રાખો ને તો પરમાત્માની ઝાંખી થાય. બાકી 15 દી અહીંયા ગયા હોય ને 15 દી પછી આપણને અહીંયા કઈ ધંધામાં ફેર ન પડે, એટલે આપણે આપણા મિત્ર જ્યાં જતો હોય ત્યાં ઉપડી ગયા, હવે આ ભગવાન કઈ ફળ નથી દેતા, હાલો બીજે જાય. આપણી શ્રદ્ધા ડગમગે છે. ધર્મના ચાર ચરણો છે. એમાં આપણો અત્યારનો ધર્મ, કલયુગનો ધર્મ એક પગે ઊભો છે. ચાર પગવાળો ધર્મ એક પગે ઊભો. હવે ચાર પાયાવાળી ખુરશીને એક પગે ઊભી રાખવી હોય કેમ રહી? ડગમગે ને? બહુ સીધી વાત છે. એમ આપણો ધર્મ પણ ડગમગે છે. થોડાક દિવસ આપણને અહીંયા શ્રદ્ધા લાગે, એમાં થાય કે હા ના ના બરાબર છે, પણ અહીંયા આપણે એકાદી આમ આમ આપણે ઈચ્છા વ્યક્ત કરીએ કે ભગવાન આવડું આ કામ એક જરાક કૃપા કરજો, થોડાક દિવસ દીવો હાલે, શ્રદ્ધા થાય, પણ કામ ન થાય એટલે આપણી શ્રદ્ધા ઉડી જાય. એક શહેરમાં એક શેઠ હતા, ભગવાનની પૂજા કરે, ભગવાન કૃષ્ણની સરસ મજાની મૂર્તિ લઈ આવ્યા, મંદિરમાં મૂકી રોજ ભગવાનને નૈવેદ્ય ધરાવે, ભગવાનને સ્નાન કરાવે, ભગવાનને પુષ્પના હાર પહેરાવે, બધું કરે. આમ કરતા કરતા 5-6 વર્ષ વીતી ગયા, પણ એણે જે ભગવાન પાસે કામ માટે સંકલ્પ મૂક્યો હતો ને એ કામ પૂરું ન થયું. એક દિવસના સવારના પોરમાં એને આમ આમ ગુસ્સો આવી ગયો કે આટલા વર્ષથી તમારી પૂજા કરો, કામ ન કરો. ભગવાનની મૂર્તિ ઉપાડી મૂકી દીધી ખૂણા, નથી કરવી પૂજા તમારે, જવા દો. ભગવાન કૃષ્ણની મૂર્તિ મૂકી દીધી ખૂણામાં, રામ ભગવાનની મૂર્તિ પધરાવી, એની પૂજા કરે. એમાં 5, 7, 10 દિવસ થયા ને તો ભગવાન રામની મૂર્તિને પૂજા કરી અને એણે અત્તર લગાવ્યું ભગવાનને, ભગવાનને અત્તર લગાવ્યું. હવે અત્તર એક માણસ લગાડે એટલે કઈ અત્તર એના પૂરતું ન હોય, આ યાદ રાખજો. અત્તરનો એક નિયમ છે, મારા પૂરતું ન રહું. સુવાસનો એક નિયમ છે, પોતાના પૂરતી ન રહે, આખા પ્રસરી જાય. હવે એને અત્તર લગાડ્યું ભગવાનના કપડા ઉપર ને વાઘા ઉપર, તો ભગવાન પૂરતું અત્તર ન રહ્યું, આખા રૂમમાં સુગંધ આવતી હતી. તે બરાબર આમ આમ ધ્યાનમાં ધ્યાનમાં ઓલા ખૂણામાં ભગવાન કૃષ્ણની મૂર્તિ જોઈ ગયો. કૃષ્ણની મૂર્તિ જોઈ ગયો ને તો એને એમ થયું કે આ મફતની સુગંધ લઈ છે. તો ઊભો થયો, રૂના પૂંભળા લઈને ભગવાનના નાકમાં ભરાવ્યા, મૂર્તિના નાકમાં પૂંભળા ભરાવ્યા. તો ભગવાન ખૂબ હસ્યા, ભગવાન કૃષ્ણની મૂર્તિ ખૂબ હસવા લાગી, ખડખડાટ. તો ઓલો માણસ કહે છે, એલા અત્યાર સુધી તમને ભોગ લગાવ્યા, હાર પહેરાવ્યા, તે દી કોઈ હામું જોયું નહીં, અને આજ નાકમાં પૂંભળા ભરાવ્યા તરત મીડ્યા દાંત કાઢવા. ભગવાન કહે છે, હસવું એટલા માટે આવ્યું કે મને એટલી તો ખબર પડી કે તું મૂર્તિમાં પણ મને પ્રત્યક્ષ જોતો હતો, તને ખબર હતી કે આમાં કૃષ્ણ રહ્યો છે, એટલા માટે મને. જ્યાં સુધી ભગવાનમાં શ્રદ્ધા ઉત્પન્ન નહીં થાય, પ્રેમ નહીં જાગે, જ્યાં સુધી તમને એમાં અડગ વિશ્વાસ નહીં આવે, ત્યાં સુધી પરમાત્મા તમારું કામ નહીં કરે.
મને એક વાતનો જવાબ આપો, પૂજા ભગવાનની હોય કે પૂજા મૂર્તિની હોય? આ પ્રશ્ન છે મારો તમને. પૂજા મૂર્તિની કે ભગવાનની? કેટલા લોકો ભગવાનની બોલો છો? જરા હાથ ઊંચો કરો.
વાસ્તુ દાદા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને યાદ રાખો કે બેલ આઇકોન ઓલ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી બધા પહેલા વિડીયો તમે જોઈ શકો.
એ તો કેટલા લોકો મૂર્તિની પૂજા કરો છો? હાથ ઊંચો કરો. અમુક કે મૂર્તિમાંય નહીં, ભગવાનમાંય નહીં. ફરી પાછું નરોવા કુંજરવા. જેણે લોકોએ કીધું છે ને કે ભગવાનની પૂજા છે, એ એક વખત પોતાના આત્માને પૂછજો કે તમને કોઈ મૂર્તિમાં ભગવાન દેખાણો છે? મારે તને જોવો છે, તારે મન દેખાવું નથી, આજ કરી લે ફેસલો, કા હું નહીં કા તું નહીં. પરમાત્મા પ્રત્યેનો પ્રેમ જે છે એ બધા ન સમજાય. અને પછી તમે ભગવાનના મંદિરે બહુ જાઓ તો લોકો વિચારે હોય એટલે આ દુનિયા છે, આને એક બાજુ તમે પકડી ન શકો. તમે મંદિરે જાઓ ને તો એમ કે લે આને હવે સમરા કાઢી ગઈ, ન જાવ તો કે નાસ્તિક છે. દુનિયા છે. દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે, નાવડીને હાક કિનારે પછી બીક કોની મારે. દુનિયા દોરંગી વાલા ફાવે એમ બોલે. એકવાર એક બાપ દીકરો બે ઘોડી લઈને નીકળ્યા. તે 10-12 વર્ષનો છોકરો હતો ને, એ ઘોડી માથે બેઠો અને એનો બાપા ઘોડીનું છોકરું પકડીને હેલા જતા. તે ગામનું પાદર આવ્યું. તે ગામના પાદરમાં લોકો બેઠા તે બોલ્યા, નથી આ છોકરો કેવો ગણવો, એનો ગૌઢો બાપ નીચે હાલે છે ને પોતે ઘોડે ચડ્યો છે. તો છોકરાને એમ થયું કે લાવ હું ઉતરી જાઉં. છોકરો ઉતરી ગયો, બાપાને બેહાડ્યા. બીજું ગામ આવ્યું, બીજા ગામના લોકો બોલ્યા, એટલે બાપને કેવો ગણવો, આ ફૂલ જેવું છોકરું નીચે હાલે છે ને પોતે ઘોડે ચડ્યો છે ગૌઢો આખો. તે બાપ દીકરો બે બેહી ગયા કે કોઈ કઈ બોલે જ નહીં. તે ત્રીજું ગામ આવ્યું, ત્રીજા ગામના લોકો બોલ્યા, આ બાપ દીકરા બેને મૂંગા પશુ પર જરાય દયા આવે છે. હવે પુગાય એમ જ નતું કે. તો બાપ દીકરો બે બિચારા નીચે ઉતરી ગયા, હાલો નાયલા જાય. તો ચોથું ગામ આવ્યું, ગામના લોકો બોલ્યા કે હાલીને જાવ તો ઘોડો લીધો હું કામ, આને ન પહોંચી શકો તમે. દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે. આ તો દુનિયા છે, જેને જેમ ફાવશે એમ બોલશે, એને બોલવા દ્યો. પણ કોકની સામે સાહેબ હાથ ઉઠાવતા પહેલા એકવાર વિચાર કરજો. ઉંગલિયા યુ ના ઉઠાયા કરો, ખર્ચ કરને સે પહેલે કુછ કમાયા કરો. ઉંગલિયા યુ ના ઉઠાયા કરો.
જિંદગી ક્યા ચીજ હૈ ખુદ હી સમજ જાઓગે. જિંદગી ક્યા ચીજ હૈ ખુદ હી સમજ જાઓગે. બારિશોं में પતંગ ઉડાયા કરો, યુ ના ઉંગલિયા કિસી પે ઉઠાયા કરો. તમારી પોતાની જિંદગી શું છે એ સમજવું હોય ને તો વરસાદમાં પતંગ ઉડાડતા શીખો, ખબર પડે જિંદગી શું ચીજ છે, ખબર પડે. તડકામાં તો હવા આમ નેજવા નાખી નાખીને સગાવે, એમાંય એને ખાવા ન આપત કઈ નહીં, પણ પતંગો આપવો હોય કે ત્યાંથી જ આપણે આ લોકો અમદાવાદ અહીંથી આમાં ઉત્તરાયણ કરવા જાય. હે હા, સારું છે. ભગવાન સૌને સુખ સંપદા આપે, મૂંગા પશુઓનો વિચાર આપે એવી મારી લાગણી છે. જો કે હવે ધીમે ધીમે યુગ પણ પરિવર્તિત થતો જાય છે, એટલે છોકરાઓ અત્યારના સમજતા જાય છે. અત્યારે યુવાનોમાં ખૂબ ક્રાંતિ આવી છે, હવે જાગૃતિ આવી છે કે હવે પતંગો ઓછા ચગાવવા જોઈએ અને આ પશુઓનો થોડોક વિચાર કરવો જોઈએ. ઘણા લોકો એમ કે અમે આવું બોલે ને તો કે કેમ તમારે અમને દોરા લઈ દેવાના પડે છે? કે લા ભાઈ, અમારે નથી લઈ દેવા, પણ તમે થોડુંક મૂંગા પશુનો વિચાર કરો. ભગવાન એમ કે છે કે આ દુનિયામાં કોઈની પાસે મફતમાં કામ કરાવવું નહીં. જેટલી ઘડી કામ કરાવ્યું એટલો પૈસો તમારે એને આપી દેવો. આપણે એમ ન કહેવાય કે હવે આખું વર્ષ તને કામ દઈ છે પછી ઘડીક ન આવે. જેટલી ઘડી આવે છે, જેટલો ટાઈમ આપણા ઘરે કામ કરે છે એટલી મજૂરી ચૂકવતા જાજો. કોઈની પાસે મફત ન કરાવશો. આખી આપણે આખું વરસ કપડાં કોકની પાસે સીવડાવતા હોઈએ અને એકાદું કપડું ફાટે, નથી કહેતા લેતો ભાઈને જરાક હાંધો મારી દેતો, ટેભો મારી દેતો, પૂછીએ નહીં હો કેટલા પૈસા દેવાના. હવે આખું વરસ આપણે સીવડાવીએ છીએ તો તમે સીવડાવો છો એના જ પૈસા દો છો ને, મફત ક્યાં દેવા કોઈ? લે ભાઈ આ વખતે નથી સીવડાવવા, લઈ લે. જેટલું કામ કરાવો છો એટલા પૈસા બધાને દેવાના. હું ખાસ કરીને કહું છું, નાના માણસના પૈસા ન રાખશો કોઈ દિવસ બાપ. જેટલા પૈસા થાય છે એટલા પૈસા પડે. કોઈ કામને નાનું ન સમજવું. જિંદગીમાં કોઈ કામ નાનું ન સમજવું. તમે જુઓ, વૃદ્ધ માણસ હશે, અમુક અમુક અવસ્થા હોય, અમુક અમુક કામો તમે ન કરી શકો, તો એમ ન કહેવાય કે આ કામ આપણાથી નથી જ થતું એ કામ, એટલે આપણા માટે શક્ય નથી, એ કામ મોટું છે. કોઈ કામને મોટું ન, કોઈ કામને નાનું ન ગણશો. કોઈ દિવસ કોઈ દુશ્મનને નાનું ન ગણશો સાહેબ. નાનું તોય નાગનું બચ્ચું કહેવાય ને. કોઈ દુશ્મનને નાનું ન સમજો. જુઓ તમે કપાળમાં તિલક કરો ને એટલે તમારું આખું જ સ્વરૂપ બદલાઈ જાય. કપાળમાં તિલક કરો ખાલી તમે. હવે તો સિસ્ટમ આવી છે ને, કપાળમાં તિલક નહીં કરવાનું, આ બાજુ આવ્યું છે, નાકમાં દાણો નહીં, અહીંયા બિંદી નહીં.
પેલાના માતા બધા અહીંયા મધ્યમાં તિલક કરતા, ધીમે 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 નીચે આવતું જાય છે. હવે નાકે નો આવી જાય તો સારું છે. આ દુનિયામાં બે વસ્તુ બહુ મહાન છે અને એનો કઈ બગાડ ન કરવો. સાધુની ક્ષણ અને અન્નની કણ. અનાજનો કણ અને સાધુનો ક્ષણ આ દુનિયામાં બહુ મહાન છે. માટે આનો બેનો કોઈ દિવસ બગાડ ન કરવો. થાળીમાં કોઈ દી પડતું ન મૂકવું અને કોઈ મહાપુરુષનો સમય બરબાદ ન કરવો ક્યારેય. ભગવાનની કૃપા થાય એને ભાગવત સાંભળવા મળે છે. એટલે જ કહેતો હોઉં છું કે ભાગ્યોદયન બહુ જન્મ સમર્જિતેન, એટલે ભાગ્યનો ઉદય કરવો, ભાગ્ય માટે લડવું. પણ આપણે ભાગ્ય માટે નથી લડતા, આપણે ભાગ માટે લડીએ છીએ. મારા શબ્દોમાં ધ્યાન આપજો. આપણે ભાગ માટે લડતા હોઈએ છીએ, ભાગ્ય માટે નથી લડ્યા કોઈ દિવસ. ભાગ્યમાં અને ભાગમાં બહુ થોડોક જ તફાવત છે. ભાગ એટલે આ ધરતી છે અને ભાગ્ય એટલે આસમાન છે. બસ આટલો તફાવત છે. ભાગ અને ભાગ્યમાં આટલો તફાવત છે. તમારા ભાગમાં આવી જાય, પણ જો તમારા ભાગ્યમાં નહીં લખાણું હોય ને તો ભાગમાં આવેલું મળશે નહીં. ઘણું બધું આપણને આપ્યું હોય, ખાવાના ડબરા ભર્યા હોય ઘેરે, સરસ મજાના પકવાન બનાવ્યા હોય, પણ ડોક્ટરે સીધું જ કીધું હોય જરાય અડવું નહીં, જરાય અડવું નહીં. એટલે ભાગમાં છે. આ તમને સમજાય એટલા માટે કહું છું, તમે શુગરવાળા કોઈ માથે ન લેતા. આ તમને સમજાય, તમે આમ માથે ઓઢી ન લેતા કોઈ કે દાદાએ મને કીધું અને તમારા રિપોર્ટ મારી પાસે આવ્યા નથી એટલે હજી મને ખબર નથી તમને શુગર છે કે નહીં. ઘરે ડબરો ભરાઈ જાય પકવાનનો, પણ આપણે જોઈને રાજી રહેવાનું. આ સમજવાનું, ભાગમાં છે, ભાગ્યમાં નથી. અને કાજુ કતરી ખાવાની બહુ ઈચ્છા થાય અને કોક તેથી મહેમાન ઘેરે આવે તો વળી એ આપણને મોં મીઠું કરાવવા હાટું આવતો હોય, એના છોકરાની હગાઈ થઈ હોય, નવો ધંધો થયો હોય, એ કાજુ કતરી લઈને આવે. સમજવાનું ભાગ્યમાં નહોતું, ભાગ્યમાં થઈને અહીંયા આવ્યું છે. ભાગ અને ભાગ્ય બહુ તફાવત છે. માટે ભાગ માટે ન લડો, ભાગ્ય માટે તમારા પ્રબળ ભાગ્યને બનાવવા માટે થઈને ભાગ્યને ઉજ્જવળ બનાવો. ભાગમાં હશે, ભાગ્યમાં નહીં હોય તો ભોગવી નહીં શકો. ભાગમાં નહીં હોય અને ભાગ્યમાં હશે તો આજ નહીં તો કાલ પણ ભગવાન તમને દેશે, દેશે અને દેશે, એમાં સંશય નથી વાલા. એટલા માટે.